પડી ગયું.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તો નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરવા જવાનું છે તપોવન. તો vlogમાં આગળ બના રહેજો. તો હવે મિત્રો પેટ્રોલ પુરાવી લઈએ, પછી આગળ વધીએ. તો મિત્રો આપણે તપોવન પહોંચવાની નજીક છે. આજથી હવે 3-4 કિલોમીટર છે. તો વિડીયોમાં આગળ બના રહેજો. મળીએ આપણે તપોવન આગળ. તો મિત્રો પાણીની દરે લાગીશ. તો અત્યારે તો પાણી રસ્તામાં હોય નહીં, તો હવે આઢિયામાંથી પી લઈએ. આ પાણી આરે આરોનું પાણી પણ ના આવે મિત્રો. મિત્રો અહીંયા તપોવન. તો મિત્રો થોડુંક નાહી લઈએ નદીમાં.
મિત્રો, તમે જોઈ શકો છો, નાવાની ફૂલ મજા આવે. પાણીનો બહાવ પણ બહુ છે. મિત્રો, અત્યારે હવે નાહી નાહીને થાકી જશે, તો હવે નીકળીએ ઘરે. તો મિત્રો, હનુમાનજી મહારાજના દર્શન થઈ ગયા, નાહી લીધા અને ઘર તરફ રવાના થાય. તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો જય માતાજી મિત્રો, આપણે તપોવનથી આવી ગયા છીએ સીધા સ્કૂલે. હવે આડી સ્કૂલે ફ્રી ફાયરની રમઝટ બોલાવી દઈએ. તો આ મિત્રો, આ ત્રણેયની dosti તમે જો ખાલી.
बात तो सही है।
બાળકો જો ખોખોની તૈયારી કરે. આ છે દેશનું ભવિષ્ય. જો આપણે પણ નાના હતા ત્યારે બહુ રમ્યા. આ આપણી સ્કોડ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
લે આ કરી ગયો, મારો વન ટેપ ફેલ ગયો. કોણ મારી ગયું લા?
આ કઈ ગેમ છે મિત્રો, તમે જરા કોમેન્ટમાં વાંચી દેજો. રમતા હોય જ્યારે કોઈના બાપનું માને નહીં. જો તમે જોઈ શકો, હજી તો માણસો આવકમાં છે. જો
દીપા મેં એક ગેમ ડાઉનલોડ કરી, આયા બતાડું સબસ્ક્રાઇબર ને આયા.
કઈ ગેમ છે?
આયા ચાલુ છે.
હા
આ પડી ગયું.
મિત્રો, તો આ એક ગેમ આ લોકો ડાઉનલોડ કરી, બધા આમાં અવાજ કરે ઓલો ઉપર જાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો મિત્રો, તમને આ ગેમનું નામ આવડતું હોય તો તમે કોમેન્ટ મારી દેજો જરા. બાકી જો આ તો કોઈના બાપનું માનતા નથી. જો
મરી ગયો.
જય માતાજી મિત્રો, હવે મળીએ આપણે આગલા vlogમાં. તમે ખાલી એક લાઈક અને શેર કરી દેજો, બાકી તમારો ભાઈ બેઠો જ છે.